નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો રાજકોટ જિલ્લાના ગોંડલના આસપાસના વિસ્તારોમાં આજે બપોરના સમયે ત્યારે ભૂકંપનો મધ્યમાં અનુભવાયો હતો જો કે મિત્રો જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને તેઓ ગભરાઈને ત્યારે ખુલ્લા મેદાનમાં દોડી ગયા હતા મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો નેશનલ સેન્ટર ફોર સેમોલોજી એટલે કે એનસીએસ દ્વારા નોંધાયેલી વિગતો મુજબ ત્યારે મિત્રો આ ભૂકંપની તીવ્રતા યો હતો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર ગોંડલ શહેરથી ચોવીસ કિલોમીટર દૂર ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયું હતું ભલે આ ભૂકંપની તીવ્રતા ઓછી હતી પરંતુ સ્થાનિક લોકોએ આંચકો સ્પષ્ટપણે અનુભવાયો હતો જોકે વધુ જણાવી દઈએ કે સદભાગ્ય પ્રારંભિક અહેવાલો મુજબ આ ભૂકંપનો આંચકાને કારણે કોઈ જાનહાની કે મોટા નુકસાનના સમાચાર મળ્યા નથી તાજેતરના આંચકા બસ સ્થાનિક વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અસર વિગતો મેળવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ